દેવ માં બનાસ જય. મિત્રો, તમે જોઈ રહ્યા છો એક વૃક્ષ પર લટકેલું પતંગ. અહીંયા એક નહીં પણ ઘણા બધા પતંગ છે મિત્રો વૃક્ષની ડાળીઓ પર. અને મિત્રો, આપણે તો ગુજરાતની અંદર ઉત્તરાયણ સુધી જ આપણે પતંગ ચલાવીએ છીએ, પણ પંજાબની અંદર મિત્રો વસંત પંચમીના દિવસ સુધી પતંગ ચગાવે છે. વસંત પંચમીના દિવસે વધુ ને વધુ પતંગ ચગાવવામાં આવે છે અને આખો દિવસ આ લોકો નાચતા હોય છે, ડાન્સ કરતા હોય છે અને ખૂબ સરસ રીતે આ તહેવાર મનાવતા હોય છે. પણ મિત્રો, આપણા ગુજરાતમાં કે બીજા ઘણા બધા રાજ્યોમાં ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા નથી. મિત્રો, આપણા ગુજરાતની અંદર સેવાભાવી જનતા છે, સમજદાર જનતા છે, તો મિત્રો પરોપકારી જનતા છે. જેવા જે આપણે અબોલા જીવો પર આપણે ખૂબ દયા કરીએ છીએ અને આપણે આ ચાઇનીઝ દોરીનો ઉપયોગ નથી કરતા. તો મિત્રો, અહીંયા પંજાબની અંદર મોટા ભાગે ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય છે. તમે જુઓ છો, આ પતંગ છે, આ લોકો રાત્રે આને ઉડાડતા હોય છે, હવામાં ઉડ ઉડવાનું હોય છે. આ તો બહુ સારું છે. આની અંદર આ કંઈ કેમિકલ લાગેલું હોય છે જે આકાશમાં ઉડતું જતું હોય છે. આ બહુ સરસ પતંગ છે. પણ મિત્રો, જે દોરાથી ચગાવવાનું પતંગ હોય છે, આ ચાઇનીઝ દોરી છે, હું તમને બતાવું છું. આ પતંગ સૌથી વધારે લોકો પંજાબી લોકો અહીંયા આ જ દોરીનો ઉપયોગ કરે છે અને પક્ષીઓ માટે ખૂબ હાનિકારક છે. અહીંયા જે દોરી છે હું ભેગી કરું છું અને એને આપણે બાળીશું, કેવી દેખાય છે તમે જુઓ છો. આટલી બધી ભેગી કરી છે, ઓર બી હું જેટલો ટાઈમ મળશે આ બધી ભેગી કરીશ. તમે વિડીયોમાં જોઈ રહેજો મિત્રો. તમે જુઓ છો મિત્રો, દરેક પેડ ઉપર આવા પતંગ લટકી રહ્યા છે અને બધા જ પેડ ઉપર આ જે પતંગ છે એની સાથે ચાઇનીઝ દોરી ઉપયોગ કરેલી છે. તો બિચારા પક્ષીઓને મિત્રો નુકસાન તો કરશે જ. અને આ દોરી છે ને મિત્રો, આપણી આંખથી જોવાતી બી નથી. તો જે પક્ષી જલ્દીમાં ઉડતું હોય, કોઈ ભયથી ઉડતું હોય છે, ઘણીવાર કોઈ પક્ષી શિકારી પક્ષી આવ્યા, કોઈ માણસ હોય, કોઈ અવાજ થાય તો પક્ષી ઉડવાનું કરે છે, તો એ સમયે પક્ષીને દેખાતું બી નહીં અને પક્ષી આ ચાઇનીઝ દોરીનો શિકાર બને છે. મિત્રો, તમે જુઓ છો બધી જ જગ્યાએ આવા પતંગ લટકી રહ્યા છે. તો મિત્રો, મારા જેટલી બને એટલી હું આ દોરીને બાળું છું, તમે પણ બાળજો. આપણે ગુજરાતમાં તો મિત્રો સારા છે લોકો, ફિર બી વિચારે છે પક્ષીઓનું. અહીંયા તો લોકો વિચારતા નથી એમ. એવું બી નથી કે દયાળુ લોકો નથી, છે અહીંયા બી છે, પણ લોકો આટલું બધું વિચાર, ભ્રષ્ટાચાર બહુ થાય છે અહીંયા, એટલું બધું ટાઈટ નથી કાનૂન પાલન કરતા એમ. તો મિત્રો, આપણે અહીંયા આ ચાઇનીઝ દોરો મેં આટલો ભેગો કર્યો છે. બહુ દોરો છે મિત્રો, દરેક ઝાડ ઉપર છે, પણ ટાઈમ ઓછો મળે છે. તો જેટલો બી ટાઈમ મળે છે એટલો હું પ્રભુજીની સેવા, પક્ષીઓની સેવામાં વાપરું છું. તો મિત્રો, તમે જોવા જેવી આ દોરી કેવી સળગે છે એ તમને બતાવું. તો અહીંયા મિત્રો એક આ પતંગ આવેલું છે, એને આપણે સળગાવીશું પછી દોરી સળગશે. તો મિત્રો, અહીંયા ચાઇનીઝ દોરી સળગી રહી છે, તમે જુઓ છો. બહુ અલગ ટાઈપની સળગે છે મિત્રો. રબર રબર છે અને બળ્યા પછી બિલકુલ રબર ગંધાય છે મિત્રો. તો એકલું રબર જ છે, આમ પ્લાસ્ટિક છે. સળગ્યા પછી છે ને અલગ ટાઈપની સળગે. જુઓ મિત્રો, આપણે દેશી દોરી સળગે છે એનાથી એનાથી ઘણો બધો ફરક છે.
તો મિત્રો, તમને આશા રાખું છું કે વીડિયો જરૂર ગમ્યો હશે અને તમે પણ પ્રકૃતિ સેવામાં લાગશો, મા બનાસના વીરપુત્રો ગ્રુપ સાથે જોડાઈ રહેશો. અને ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો. chainijdori વિશે તમારું શું કહેવું છે મિત્રો, જરૂર કોમેન્ટમાં જણાવશો.